જમ્મુ કાશ્મીરના કિશ્તવાડ જિલ્લાના દૂરના જંગલમાં રવિવારે વહેલી સવારે સુરક્ષા દળો અને આતંકીઓ વચ્ચે અથડામણ થઈ. અનંતનાગમાં એન્કાઉન્ટર બાદ બીજા દિવસે આ એન્કાઉન્ટર થયું. હાલમાં સુરક્ષા દળોએ વિસ્તારને ઘેરી લીધો છે. આતંકીઓની શોધ ચાલી રહી છે. મળતી માહિતી અનુસાર આતંકવાદીઓની ગતિવિધિની માહિતી મળ્યા બાદ પોલીસે સેના અને અર્ધલશ્કરી દળોની મદદથી નોન્ટાનાગીની પ્યાસ અને આસપાસના વિસ્તારોમાં સર્ચ ઓપરેશન કર્યું હતું. થોડીવાર પછી એન્કાઉન્ટર શરૂ થયું. બંને તરફથી ગોળીબાર થયો. હાલમાં વધારાના દળોને વિસ્તારમાં મોકલવામાં આવ્યા અને આતંકવાદીઓને શોધવા માટે ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ કાશ્મીરના અનંતનાગ જિલ્લાના કોકરનાગ વિસ્તારના દૂરના જંગલ વિસ્તારમાં શનિવારે સાંજે આતંકવાદીઓ સાથેની અથડામણમાં બે જવાનો શહીદ થયા હતા. બે નાગરિકો અને ચાર સૈનિકો સહિત છ લોકો ઘાયલ થયા છે. તો આતંકવાદીઓ સ્થળ પરથી નાસી ન જાય તે માટે સુરક્ષા દળોએ સમગ્ર વિસ્તારને કોર્ડન કરી લીધો છે. જો કે હાલમાં સેના સૈનિકો ઘાયલ હોવાનું કહી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.